Pavagadh ખાતે બનેલી ગુડ્સ રોપ-વે તૂટી પડવાની દુર્ઘટનાના મામલે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન આપ્યું છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે પાવાગઢમાં માલસામાન માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપ-વે ટાવર નંબર 1 પાસે વાયર તૂટી પડવાથી આ દુર્ઘટના બની છે. આ ઘટનાની તપાસ માટે પાવાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા એક સ્થાનિક કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીનો પ્રાથમિક અહેવાલ આવ્યા બાદ સરકાર દોષિત સામે કાયદેસરની કાર્યવાહી કરશે. આ ઉપરાંત રાજ્યમાં વરસાદની પરિસ્થિતિને અંગે પણ માહિતી આપી. તેમણે જણાવ્યું કે આગામી 48 કલાકમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેને પગલે તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. વરસાદના કારણે ડેમમાંથી પાણી છોડવાની પરિસ્થિતિ ઊભી થાય તો જાનમાલને નુકસાન ન થાય તે માટે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ અંગે ખાસ બેઠક યોજીને વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કરી છે. નીચાણવાળા વિસ્તારો અને ગામડાઓને સાવચેત કરવામાં આવ્યા છે. આ વર્ષે રાજ્યમાં 100% વરસાદ પડવાની અને તમામ ડેમ પૂરી ક્ષમતાની ભરાવાની સંભાવના છે, જે આગામી કૃષિ પાક માટે સિંચાઈનું પાણી પૂરું પાડશે અને ખેડૂતો માટે અનુકૂળ રહેશે.
થોડા સમય પહેલાં પ્રાપ્ત થયેલા સમાચાર પ્રમાણે પાવાગઢમાં બે રોપવે, એક ગુડ્સ એટલે માલ સામાન લઈ જવાનો અને બીજો એક પેસેન્જર્સ દર્શનાર્થીઓ માટેના બે રોપવે. એમાંથી એક રોપવે જે માલ સામાન લઈ જવાવાળો રોપવે હતો ત્યાં એમાં 6 મજૂરો અંદર હતા અને ટાવર નંબર 1 આગળ કંઈ નાનો મોટો ફોલ્ટ થતા અથવા તો હજુ સમાચાર પ્રાપ્ત નથી થયા, પરંતુ મળેલી જાણકારી પ્રમાણે કોઈ વાયર તૂટવાના કારણે એ બોગી નીચી પડતા એમાં 6 જેટલા મજૂરો ત્યાં મૃત્યુ પામ્યા છે અને 6 એ 6 મજૂરોની એમના મૃતદેહો રિકવર કર્યા છે અને પીએમ માટે પણ એમને મોકલી દીધા છે. કલેક્ટરે ત્યાં પ્રાઇમરી તપાસ માટે ઇલેક્ટ્રિકલ વિભાગમાંથી, આરએનબીમાંથી અને બીજી પોલીસ અથવા તો એવી કોઈ સંસ્થામાંથી આ લગતા જે તપાસ કરી શકે એવી એક કમિટીની નિમણૂક કરી અને પ્રાઇમરી રિપોર્ટ ત્યાંથી મેળવી અને રાજ્ય સરકારમાં સાદર કરશે. એના આધારે આપણે નિર્ણય કરી શકીએ કે કયા કારણોસર આ ફોલ્ટ બન્યો અને કોની આમાં બેદરકારી છે. આમ આખે આખો આ જે વિષય છે એ પ્રાઇમરી રિપોર્ટ આવ્યા પછી આપણે એના કન્ક્લુઝન ઉપર આવી શકીએ કે આ દુર્ઘટના ખૂબ દુઃખદ દુર્ઘટના બની છે, એ શાના કારણે બની. સમગ્ર ગુજરાતની અંદર અને એમાં પણ આવતા 48 કલાકમાં હેવી રેનની પરિસ્થિતિ ફોરકાસ્ટ કરવામાં આવી છે અને એ વખતો વખત હવામાન વિભાગ તરફથી પણ કયા જિલ્લામાં કયા સમયે કઈ તારીખે રેડ એલર્ટ, યલો એલર્ટ.
થયેલ છે એ પણ જાણકારી મળી રહી છે. એના આધારે જે પણ કોઈ આપણા ડેમ્સ છે એ ડેમ્સને ભરવાની પરિસ્થિતિ અને એક સાથે પાણી ના છોડવું પડે અને જેના કારણે ક્યાંય નાના મોટા શહેરોમાં અથવા તો ગામડાઓમાં એ પાણી નુકસાન ના કરે એની ચિંતા કરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ડિઝાસ્ટર મેનેજમેન્ટની મિટિંગ લઈ અને જરૂરી સૂચનાઓ નીચે પણ આપી દીધી છે, જેથી કરી રેસ્ક્યુ કરવાના હોય તો સમયસર રેસ્ક્યુ થઈ જાય, ડેમમાંથી પાણી છોડવાનું થાય તો એ પાણી છોડવાનું કેટલા ક્યુસેક છોડવાનું થાય અને એ ક્યુસેકના આધારે કેટલા વિસ્તારને ઇફેક્ટ કરશે એનું રેસ્ક્યુ અને રેસ્ક્યુ કર્યા પછી એને જે પ્રાથમિક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અને ક્યાં એમને રાખવામાં આવે, આ બધી જ વ્યવસ્થાઓ ટૂંકમાં ટોટલ બધા જ રિસોર્સિસની ચિંતા કરી અને રિસોર્સિસ પૂરા કરવાની અને ઓછામાં ઓછું નુકસાન થાય એ બાબતની આદરણીય મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ કરી, બધા કલેક્ટરશ્રીઓ, બધા ચીફ ઓફિસરશ્રીઓ અને એ જે તે ગામડાઓના તલાટીઓને પણ એલર્ટ કરી દેવામાં આવે છે, મામલતદારને એલર્ટ કરાવી અને જે નદી કાંઠાના રહેતા લોકોને ઓછામાં ઓછું નુકસાન થાય, વધુ નુકસાન ના થાય એની ચિંતા કરી રહ્યા છે. અને એકંદરે ગુજરાતની અંદર જે રીતે આ વખતની પેટર્નથી વરસાદ આવ્યો છે, હેવી રેઇન, 100% ઉપરનો વરસાદ, આખા આ છેલ્લા વરસાદ પછી 100% વરસાદ, કદાચ એનાથી પણ વધારે ગુજરાત વરસાદ પ્રાપ્ત કરશે. એક આનંદનો વિષય એ પણ છે કે આ વખતે આપણા 206 ડેમ વત્તા નર્મદા, આ તમામ ડેમો પૂર્ણ કક્ષાએ ભરાવાના છે અને જેના થકી આવતા સમયમાં શિયાળુ અને પીવાના પાણીની સમસ્યા આવતા વર્ષની રહેશે નહીં એવું લાગી રહ્યું છે.